ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ચોરી કર્યાનું કર્મફળ કેવું હોય છે એ સાંભળો ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી. ખૂબ જ સરસ મજાનો વિડીયો છે મિત્રો. વાર્તા સારી લાગે તો લાઈક અને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ એકવાર મિત્રો જરૂર કરી દેજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ એકવાર જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ. પાંડવોને વનવાસ થયો હતો. તેઓ વનમાં ફરતા હતા. ફરતા ફરતા એમ થયું કે ચાલો દ્વારિકા જઈએ, ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીએ. રસ્તામાં વિચાર કરતા જાય છે કે ભેટમાં શું દેવું ભગવાનને. ત્યાં રસ્તામાં એઓને એક આંબાનું વૃક્ષ દેખાયું. તેમાંથી એક સરસ મજાની કેરી તોડી લીધી. દ્વારિકા જઈ ભગવાન પાસે જઈને તેમના શરણોમાં મૂકી દીધી. ભગવાન તરત જ સરનારાના ઊભા થઈ ગયા અને બોલ્યા કે તમે ચોર છો. પાંડવો કહે છે, અરે પ્રભુ, અમે ચોર? ભગવાન કહે, હા, તમે ચોર છો. તમે આ કેરી ક્યાંથી લાવ્યા? પાંડવો કહે છે, રસ્તાના કાંઠે એક આંબાનું વૃક્ષ હતું, ત્યાંથી લીધી. ભગવાન કહે છે, શું આંબો તમારો હતો? તો પાંડવો કહે છે, ના, ખેડૂતનો હતો. ભગવાન કહે છે, ખેડૂતની તમે રજા લીધી હતી કેરી તોડવા સમયે? પાંડવો કહે છે, ના પ્રભુ, અમે તો રજા નહોતી લીધી. તો ભગવાન કહે છે, તો તો તમે ચોર જ છો ને, કે એ કેરી ત્યાં ને ત્યાં તમે પાછા જઈને ચોંટાડશો ને તો જ તમે આ પાપમાંથી છૂટશો. પાંડવો કહેવા લાગ્યા, પ્રભુ, આવું કેવી રીતે થઈ શકે? એમ કેવી રીતે પાપમાંથી છૂટીશું અમે? શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, તમે બધા જ તપોવ્રતી છો, પુણ્યશાળી છો, જાઓ તમારું પુણ્ય મૂકો. પાંડવો અને સતી દ્રૌપદી બધા જ આવ્યા એ આંબા પાસે જ્યાં એમણે કેરી તોડી હતી. કેરી નીચે મૂકી આંબાની ડાળ સામું જોયું અને યુધિષ્ઠિર મહારાજે સંકલ્પ કર્યો કે જો મેં અણીશુદ્ધ સત્યનું પાલન કર્યું હોય તો તે કેરી સત્યના પ્રતાપે મૂળ જગ્યાએ લાગી જાય. કેરી 3 હાથ જેટલી ઊંચી ગઈ પણ ધબનારાની નીચે પડી ગઈ. યુધિષ્ઠિરે કહ્યું, મારું સત્ય ઓછું પડ્યું. પછી અર્જુનને કહે છે, છોડો તીર. અર્જુન કહે છે, જો મેં મારી શસ્ત્ર વિદ્યા કોઈ નિર્દોષને, અનાથને, ગરીબને કે દુઃખ આપવા માટે ન વાપરી હોય તો કેરી ચોંટી જાઓ એના મૂળ સ્થાન પર.
2 હાથ જેટલી કેરી ઊંચી ગઈ અને ફરી પાછી ધબનારાની નીચે પડી. યુધિષ્ઠિરે ભીમને કહ્યું કે તારું પુણ્ય મૂક. ભીમ કહે છે, રહેવા દો ને, ડાળ તૂટીને ક્યાંક હેઠી ન પડે. યુધિષ્ઠિર કહે છે, તમે મહાન શિવ ભક્ત છો, શિવનું પૂજન મૂકો. ભીમે કહ્યું, જો મેં ખરા દિલથી ભગવાન શિવની પૂજા કરી હોય તો એ પુણ્યના પ્રતાપે આ કેરી મૂળ સ્થાન પર લાગી જાઓ. કેરી 1.5 હાથ જેટલી ઊંચી ગઈ પણ પાછી પડી ગઈ. સહદેવ અને નકુલે પણ કહ્યું કે તમે પુણ્ય મૂકો, તો તે પણ કહે છે કે અમે જો સાચા મનથી દિલથી વડીલ ભાઈઓની સેવા કરી હોય તો એ પુણ્યના પ્રતાપે આ કેરી મૂળ જગ્યા પર લાગી જાઓ. કેરી એક હાથ ઊંચી ગઈ અને પાછી નીચે પડી. હવે દ્રૌપદીજીને કહ્યું કે સતી, તમે પુણ્ય મૂકો. દ્રૌપદીએ કહ્યું, 5 પતિને હું પરણી છું, પણ જો પતિવ્રતાનો ધર્મ બરાબર પાળ્યો હોય તો એ પતિવ્રતાના પ્રતાપે એ કેરી ચોંટી જાઓ. સળ સળ કરતા કેરી તરત ડાળ ઉપર ચોંટી ગઈ, પણ ત્યાં હજુ વિચારે અને રાજી થાય એટલામાં તો ત્યાં ડાળ હલી અને કેરી પડી નીચે. પાંડવોને એમ થયું કે હવે તો કેરી આપોઆપ ખરી ગઈ, એટલે હવે લઈ લેવામાં તો કોઈ વાંધો નથી. કેરી લઈને પાછા આવ્યા, શ્રી કૃષ્ણ ભગવાન પાસે મૂકી. પણ દેવી દ્રૌપદી સતી મૂંઝાઈ ગયા, આમ કેમ થયું હશે? ભગવાનના ચરણમાં કેરી મૂકી, ભગવાને એનો સ્વીકાર કરી લીધો. પછી સતી દ્રૌપદી અકળાયા, પ્રભુ એક બાજુ થાવ, મારે તમને એક વાત કરવી છે. એક બાજુ થયા અને વાત કરી દ્રૌપદીએ અને રડવા માંડ્યા કે આ કેરી મારી પતિવ્રતાના ધર્મ પ્રમાણે ચોટી પણ પાછી ઉખડી ગઈ, ઉખડવી ન જોઈએ ને પ્રભુ, ડાળખીમાંથી ઉખડી કેમ ગઈ? મને એનું દુઃખ છે. પ્રભુ શ્રી કૃષ્ણ કહે છે, સતી, તમે મનથી પાપ કર્યું છે, પતિવ્રતા ધર્મમાં જ પાપ કર્યું છે. આ કથા સમજવા જેવી છે કે શરીરથી અને મનથી કેવું પાપ લાગે છે. કૃષ્ણ ભગવાને કહ્યું, દેવી, તમે ભૂલ કરી છે, એનો દોષ લાગ્યો છે. દ્રૌપદીજી બોલ્યા, ક્યારે અને કેમ દોષ લાગ્યો? તો ભગવાન કહે છે કે જ્યારે તમારા દુશાસન વસ્ત્ર ખેંચતો હતો ત્યારે તમને એક ક્ષણ માટે સંકલ્પ થઈ ગયો કે પાંચ પાંચ આવા પતિને હું વરી છતાં મારી આવી દશા, એના કરતાં તો કોઈ એકને વરી હોત તો મારી આવી દશા ન થાત. એક ક્ષણ માત્ર તમને આવો સંકલ્પ થયો હતો, એ પાપ લાગ્યું એટલે કેરી ખરીને નીચે પડી. દ્રૌપદી કહે છે, ઓહો, વિચાર કરો કેટલું મનનું પાપ લાગે છે. સારંગપુરના 14મા વચનામૃતમાં શ્રીજી મહારાજે કહ્યું છે કે જેવું શરીરથી કર્મ લાગે છે એવું જ મનથી સૂક્ષ્મ શરીરનું પણ પાપ લાગે છે. તો મિત્રો, હતીને સમજવા જેવી વાર્તા. વિડીયો સારો લાગે તો લાઇક શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.